સ્વાગત છે તમારું ફરી એક આજનો વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે રેશનકાર્ડ ધારકો માટે મોટી ખુશખબર લઈને આવે છીએ. દિવાળી નિમિત્તે ડબલ અનાજ મળવાનું છે અને આઠ વસ્તુઓને બે હજાર રૂપિયા અહીંયા તમને સાથે મળવાના છે. સાથે વાત કરીએ તો ત્રીસ કિલો બાજરીને પ્લસ તમને તેલ મળશે. આ એક ફોર્મ તમારે ખાલી ભરવાનું છે. તો મિત્રો, રેશનકાર્ડ ધારકો માટે કઈ કઈ ખુશખબર છે, દિવાળી નિમિત્તે ડબલ અનાજ કેવી રીતે મળશે, આઠ વસ્તુ કઈ છે ને કેવી રીતે મળવાની છે ને સાથે વાત કરીએ તો જે છે બે હજારનો હપ્તો મળશે કે બે હજાર કેશ મળશે અને બાજરી મળશે અને તેલ મળશે, તમામ માહિતી તમને આજના વિડીયોની અંદર મળી રહેવાની છે. તો વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો. વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આપણો આજનો આ વીડિયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આજનો વીડિયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહે છે. તો વિડીયોની જે છે હવે આપણે શરૂઆત કરી લઈએ. સૌ પ્રથમ આપણે વાત કરીએ તો એપીએલ રેશનકાર્ડ ધારક મિત્રોની. જે એપીએલ રેશનકાર્ડ ધારકો છે એ આ વિડીયોની એન્ડ સુધી જોતા રહેજો. બીપીએલ રેશનકાર્ડ ધારકોને એએવાય રેશનકાર્ડ ધારકો, આ ત્રણે ત્રણ રેશનકાર્ડ ધારકો વિશે આપણે આજના વિડીયોની અંદર વાત કરીશું કે એમને કયો કયો jaththo મળશે. સૌપ્રથમ વાત કરીએ તો એપીએલ કાર્ડ ધારકો માટે તો જે છે નોન એનએફએસએ ખાદ્ય સિંગ તેલ, પછી ઓક્ટોબર બે હજાર પચીસ માટે તહેવારની ખાદ્ય તેલની સો ટકા ફાળવણી કરવામાં આવી છે. મિત્રો, જે સિંગ તેલ છે એ અહીંયા એપીએલ રેશનકાર્ડ ધારકોને મળવાનું છે, એ પણ સો ટકા મુજબ ફાળવણી, એટલે તમામ લોકોને અહીંયા જે છે સિંગ તેલ મળશે. એક કિલો તેલ મળશે, એના તમારે અહીંયા સો રૂપિયા આપવાના રહેશે. વાત કરીએ હવે આગળ તો એનએફએસ એ તુવેર દાળ તમને મળવાની છે, એ પણ પચાસ ટકા મુજબ ફાળવણી, એટલે અડધા રેશનકાર્ડ ધારકોને મળશે અને અડધા લોકોને નહીં મળે. એક કિલો તુવેર દાળ મળશે, એના તમારે પચાસ રૂપિયા આપવાના રહેશે. વાત કરીએ તો એનએફએસ આખા ચણા તમને મળી રહેવાના છે, એની ફાળવણી વાત કરીએ તો સો સો ટકા મુજબ ફાળવણી કરવામાં આવશે. એક કિલો ચણા મળશે, એના તમારે ત્રીસ રૂપિયા આપવાના રહેશે. વાત કરીએ તો એનએફએસએ પીએચએચ ઘઉં મળવાના છે આઠ કિલો, એનો તમારે જીરો રૂપિયા, એટલે કે મફત તમને અહીંયા આઠ કિલો ઘઉં મળી રહેવાના છે. વાત કરીએ તો ફોર્ટિફાઈડ ચોખા મળશે ચાર કિલો, એ પણ જીરો રૂપિયા, એટલે કે મફત ચોખા મળશે. ડબલ ફોર્ટિફાઈડ મીઠું એક કિલો, એનો તમારે એક રૂપિયા ચાર્જ ચૂકવવાનો રહેશે. વાત કરીએ હવે બીપીએલ રેશનકાર્ડ ધારકો માટે તો બીપીએલ રેશનકાર્ડ ધારકો માટે ખાદ્ય સિંગ તેલ સો સો ટકા મુજબ ફાળવણી છે, એક કિલો સિંગ તેલ મળશે બીપીએલ રેશનકાર્ડ ધારકોને, એના તમારે એ સો રૂપિયા ચૂકવવાના રહેશે. વાત કરીએ તો એનએફએસએ તુવેર દાળ પચાસ ટકાની ફાળવણી મુજબ, મિત્રો અહીંયા બીપીએલ રેશનકાર્ડ ધારકોને પણ પચાસ ટકા ફાળવણી મુજબ જે છે તુવેર દાળ મળવાની છે, એક કિલો મળશે, એના તમારે પચાસ રૂપિયા આપવાના છે. એનએફએસએ આખા ચણા મળશે સો ટકા મુજબ ફાળવણી મુજબ, એક કિલો મળશે, ત્રીસ રૂપિયા આપવાના છે. અને એનએફએસએચ પીએચએચ ઘઉં મળશે આઠ કિલો, એનો તમારે ઝીરો રૂપિયા મફત ઘઉં મળશે. અને ચોખા મળશે ચાર કિલો, એ પણ ઝીરો રૂપિયા. મીઠું મળશે એક કિલો, એનો તમારે એક રૂપિયો ચૂકવવાનો રહેશે.
વાત કરીએ તો બીપીએલ રેશનકાર્ડ ધારકોને એ ખાંડની પણ ફાળવણી કરવામાં આવી છે. રેગ્યુલર પ્લસ તહેવાર નિમિત્તે ખાંડ મળવાની છે એક કિલોને ચારસો ગ્રામ, એના તમારે અહીંયા બાવીસ રૂપિયા ચૂકવવાના રહેશે. વાત કરીએ તો બીપીએલ ખાંડ ધારકોને જે છે તહેવાર નિમિત્તે જે ખાંડ મળવાની છે એક કિલો, એના અલગથી તમારે બાવીસ રૂપિયા જે છે ચૂકવવાના રહેશે. વાત કરીએ હવે આગળની તો એએવાય કાર્ડ ધારકો માટે અને નોન એનએફએસએ કાર્ડ ધારકો માટે તો જે ખાદ્ય સિંગ તેલ મળવાનું છે એ તમને સો ટકા ફાળવણી મુજબ મળશે, એક રૂપ એક કિલો મળશે, એના તમારે સો રૂપિયા આપવાના રહેશે. વાત કરીએ હવે તો તુવેરદાળ પચાસ ટકાના મુજબ ફાળવણી તમને કરવામાં આવશે ને તુવેરદાળ મળશે એક કિલો, એના તમારે પચાસ રૂપિયા આપવાના છે. અંત્યોદય કાર્ડ ધારકોને મળશે ખાંડ રેગ્યુલર પ્લસ તહેવાર એક કિલોને ચારસો ગ્રામ પંદર રૂપિયા આપવાના છે. વાત કરીએ તો જે છે ખાંડ મળશે તહેવાર નિમિત્તે સો ટકા મુજબની ફાળવણી એક કિલો, એના પણ પંદર રૂપિયા. વાત કરીએ તો એનએફએસ અંત્યોદય ઘઉં મળશે પંદર કિલો, એના તમારે ઝીરો રૂપિયા. એનએફએસએ અંત્યોદય ફોર્ટિફાઈડ ચોખા મળશે દસ કિલો, એનો પણ ઝીરો રૂપિયા. વાત કરીએ તો એનએફએસ એ ચણા મળવાના છે એક કિલો, એના તમારે ત્રીસ રૂપિયા આપવાના છે અને એક કિલો મીઠું મળશે. તો આટલો jaththo તમને મળવાનો છે. તો આજનો આ વીડિયો આપણે પૂર્ણ કરીએ છીએ. વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.